ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે ગુડ મોર્નિંગ તો ન કહેવાય, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે બપોર પછીના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આવી ગયા છે ખેતરમાં આટો મારવા માટે, કેમ કે આપણે બપોર પહેલાં રીંગણા ઉતારતા હતા, રીંગણા ઉતરી ગયા છે અને ગાડી ભરાઈને વેચવા વહી ગઈ છે, એટલે કે બહાર જે મોકલવાના હોય ને મોકલી દીધા છે. અને ખેતરમાં આવ્યા છે માંડવીમાં આટો મારવા માટે. ઘણા દિવસથી આપણે માંડવીમાં આવ્યા હતા, એટલે આજે આવી ગયા છે આટો મારવા. અને આજે આપણી ઝૂંપડી, ઝૂંપડીની હાલત બે હાલત થઈ ગઈ છે, હાલત ખરાબ થઈ ગઈ છે. અને આપણે હવે જોવાનું છે ખડ કેવું, કે આપણે નીંદવાના પંદર વીસ દિવસ જેવા થઈ ગયા અને ખડ ના નથી, ખડ તો કે બહુ કાંઈ ખાસ એવું છે નહીં. જો બહુ કાંઈ ખાસ એવું નથી, હવે થોડું થોડું છે, મોટું મોટું, ખાલી માંડવીથી મોટું મોટું, બહુ કંઈ ખાસ એવું ખડ છે નહીં, પણ થોડાકમાં એવું ખડ છે. આટલા બાજુ આ બાજુ ક્યાંય છે નહીં. તો અમુક અમુક છોડવા હોય આવડા આવડા એ છે, અને બાકી કાંઈ ખાસ એવું ખડ નથી, આટલામાં જ હતું. અને આ સાઈડ બધી જો નીંદાઈ ગયેલું છે આપણે ક્લિયરલી. તો મિત્રો આ સાઈડ છે ને થોડીક માંડવી પીળી પડતી હોય એવું લાગે છે, અને આમાં ક્યાંક ક્યાંક પીળી પડે છે. અને હવે આપણે આમાં ખાતર નાખી દીધું છે, હાથી કમ્પ્લીટ હલી ગયું છે, અને હવે દવા છાંટવાનો છે, એટલે આજકાલમાં દવા છાંટવાની થાય છે, કેમ કે માંડવીમાં થોડાક ઈવળ દેખાય છે અને પાંદડા ખાઈ ગઈ છે, પાંદડા ખાઈ ગઈ છે ને ઈવળું, તો એના માટે આપણે દવા છાંટવાની છે, પણ આજે નહીં, કાલે છાંટશું, કા પરમ દિવસે. હવે હાથ પડવા આવી ગઈ છે, દી આથમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આજ દવા છટાઈ ન રહે, એટલે કાલે છાંટવાની છે. જો સુરજ દાદા એટલા જ દેખાય છે ને, આજ તો દવા છાંટવાનો મેળ નથી આવવાનો, કાલે છાંટીશું દવા. જો માંડવીમાં ક્યાંક ક્યાંક ફૂલડા દેખાય છે, એટલે કે હવે એવું લાગે છે હુયા બેહવાની તૈયારી છે. ફૂલડા દેખાતા હોય એટલે પછી હુયા બેસે ધીમે ધીમે, એટલે ફૂલડા દેખાવા માંડ્યા છે, હુયા બેસે અને માંડવી પણ આવશે હવે. આ છે આપણો કૂવો, કૂવામાં લાગી ગયો છે ઉનાળો, બધું ખડ સુકાઈ ગયું છે. જોજો આ બાજુ બધું લીલું લીલું છે, હરિયાળી, આ બાજુ બધું સુકાઈ ગયેલું, કેમ કે અહીંયા છાંટી દીધી છે સર્વનાશક દવા, એટલે કે કૂવા ફરતું ચોખ્ખું હોય તો સારું. અને જો કૂવો તો આખો ભર્યો હતો, પણ આપણે ઉલાળો એક કાઢી લીધો છે ને, રીંગણી પાઈ દીધી છે, એટલે કૂવો થોડો ખાલી થઈ ગયો, હમણાં પાછો ભરાયો હતો, જાય છે બે કલાકમાં. અને આ સર્વનાશકનો કમાલ જો, જ્યાં દવા અડે ના ફૂકી નાખે, જ્યાં દવા અડે ના ફૂકી નાખે બધું ખડ. વરસાદના લીધે માર્ગ ધોવાઈ ગયો તો ત્યાં નાખ્યા છે નળિયા. ઓલું ગીત આવે છે ને, નળિયાના ઠેકાણા નથી. જો એ વાત સાચી છે, નળિયાના ઠેકાણા નથી આવે. સાડીયા દેવાના કપડાં બદલી નાખ્યા છે. શર્ટ નવો પહેરા દીધો, બીજો એની માથે. ખડ કેટલું થઈ ગયું તો ખડ ખડ ને ખડ લેવું પડે એમ છે, એમાં હાલે એમ જ નથી. હવે જો આવું ખડ છે રીંગણીમાં, તમે એકવાર જોવો ખાલી. એવું લાગે છે હવે રીંગણી કરતાં ખડ મોટું થઈ જાય છે. આખા ખેતરમાં આવું મિત્રો, એવું નહીં કે એક જગ્યાએ જ તે, આખા ખેતરમાં આવું જ ખડ છે. જો લાગઠ ખડ છે આવું.